નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, અત્યારના સૌથી મોટા સમાચારમાં વાત કરીશું. લગ્નની સિઝનમાં સોનું ફરીથી સસ્તું થયું છે. છેલ્લા 2 દિવસમાં સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. 2 દિવસમાં 24 કેરેટ સોનું 2719 રૂપિયા પ્રતિ 10 ગ્રામ સસ્તું થયું છે. સોમવારે સોનું 1089 રૂપિયા અને મંગળવારે 1630 રૂપિયા ઘટ્યું હતું. આ ઘટાડા બાદ હવે 24 કેરેટ 10 ગ્રામ સોનાનો ભાવ 75,451 રૂપિયા આવી ગયો છે. જોકે બજાર નિષ્ણાતો માને છે કે આ ઘટાડો લાંબા સમય સુધી ટકી શકશે નહીં અને સોનું અને ચાંદી ફરી એકવાર ઉપર જશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડમાં સુધારા માટે લાંબી લાઈનો. ગોધરા તાલુકાના પંચાયત કચેરીમાં આધાર કાર્ડ માટે લોકોની લાંબી લાઈનો લાગી હતી. અરજદારો વહેલી સવારથી લાઈનોમાં લાગી ગયા હતા. કેટલાક અરજદારો તો 2 દિવસથી ધક્કા ખાઈ રહ્યા છે. ઉપરાંત દૂર દૂરથી આવેલા અરજદારો પોતાના નાના બાળકો અને વૃદ્ધ સહિત લાઈનોમાં જોવા મળ્યા હતા. ઉલ્લેખનીય છે કે સરકારી તંત્રને આ બાબતે જાણ થતાં શહેરાથી આધાર કાર્ડ અપડેટની કામગીરી માટે વધુ કીટની વ્યવસ્થા કરીને કચેરીમાં જામેલી કતારો ઓછી કરવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાવાઝોડાનો ખતરો, આગામી 3 દિવસ ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. આંદામાન સમુદ્રમાંથી ઉદ્ભવેલું જોખમી વાવાઝોડું ફાંગલ હવે ભારતના કિનારા ઉપર તબાહી મચાવવા માટે તૈયાર છે. વાવાઝોડાને કારણે હાલમાં ચેન્નઈ સહિત તામિલનાડુના ઘણા વિસ્તારમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજથી 2 દિવસ માટે તામિલનાડુ અને પોંડિચેરીમાં ભારે વરસાદ અને ભારે પવનને લઈને એલર્ટ આપવામાં આવ્યું છે. માછીમાર અને દરિયાથી દૂર રહેવાની પણ સલાહ આપવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતીઓને ચોથી ઇન્ટરનેશનલ ફ્લાઇટ મળી છે. એર ઇન્ડિયા એક્સપ્રેસ એરલાઈને ગુજરાતીઓને સારા સમાચાર આપ્યા છે. 20 ડિસેમ્બરથી એર ઇન્ડિયા બેંગકોકથી સેવા શરૂ કરશે. ચેન્નઈ સુરત, બેંકોક સુરત અને ચેન્નઈની ફ્લાઇટ સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટથી ટેક ઓફ કરશે તેવો નિર્ણય લેવામાં આવ્યો છે. ફ્લાઇટનું બુકિંગ પણ એરલાઈને મંગળવારથી શરૂ કરી દીધું છે. આ ફ્લાઇટનું ભાડું 13થી 15 હજાર વચ્ચે રાખવામાં આવ્યું છે. ડિમાન્ડ વધતા જ એરલાઈને આ સેવા શરૂ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ઠંડીનો ચમકારો વધ્યો છે.
રાજ્યમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી ઠંડી વધી રહી છે, જેને લઈને લઘુત્તમ તાપમાન 2થી 3 ડિગ્રી ઘટી રહ્યું છે. આ તરફ તેની થોડી અસર શરૂ થઈ ગઈ છે. રાજ્યમાં ગ્રામીણ વિસ્તારોમાં સારી ઠંડી લાગી રહી છે. તો અમદાવાદમાં 16.7, વડોદરામાં 15, ગાંધીનગરમાં 15.1, રાજકોટમાં 16.3, સુરત અને ભાવનગરમાં 19.4 તેમજ ડીસા અને પાલનપુરમાં 16.1 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. નલિયામાં 13.4 ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર પણ રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુસાફરો ભરેલી બસ ખાડીમાં પડી ગઈ હતી. ગઈકાલે વહેલી સવારે 5 વાગ્યે સુરતના કોસંબા નજીક લક્ઝરી બસ ખાડીમાં ખાબકી હતી. આ ઘટનામાં 15 જેટલા લોકોને ઈજાઓ પહોંચી છે. લક્ઝરી બસ ખાડીમાં પડતા તમામ મુસાફરો ઊંઘમાં જ દબાઈ ગયા હતા. જોકે સુરત ફાયરની ઇમરજન્સી ટીમે તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી અને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. બસના પતરા કાઢીને 40 જેટલા મુસાફરોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ક્રિકેટર ચેતેશ્વર પુજારાના શાળા વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. ભારતીય ક્રિકેટર ચેતેશ્વર પુજારાના શાળા જીત પાબરી મુશ્કેલીમાં મુકાયા છે. રાજકોટના માલવીયાનગર પોલીસ સ્ટેશનમાં જીત પાબરીની પૂર્વ મંગેતરે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. યુવતીનું કહેવું છે કે જીત પાબરી સાથે તેની સગાઈ થઈ હતી. લગ્નની લાલચ આપીને જીત પાબરી દ્વારા બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધવામાં આવ્યા હતા. પછી સગાઈ તોડી નાખી. કહ્યું કે પોલીસે ફરિયાદ લેવાને બદલે મને ધક્કા પણ ખવડાવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સગીરે વૃદ્ધને ઉડાવ્યા ત્યારે બાજુમાં ડીવાયએસપી બેઠેલા હતા. ચાંદખેડા પાયસ ચાર રસ્તા પાસે ગત 23 નવેમ્બરના રોજ એક કાર ચાલકે ટુ વ્હીલરને ટક્કર મારતા સારવાર વેળા મોત થયું છે. જો કે આ તમામ ઘટનાની આસપાસ લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. મહત્વની વાત તો એ છે કે કાર ચાલકે જેણે અકસ્માત સર્જ્યો તે સગીર વયનો હતો અને તેની બાજુમાં ડીવાયએસપી પણ બેઠેલા હતા. પોલીસે કાર ચાલક સામે ફરિયાદ દાખલ કરીને કાર્યવાહી પણ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતના એરપોર્ટની નવી સફળતા. એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ આંકડાઓ જાહેર કર્યા છે. તે મુજબ સુરત એરપોર્ટ પર પ્રવાસીઓ વધી રહ્યા છે. છેલ્લા 10 મહિનામાં 13.39 લાખથી વધુ પેસેન્જરોએ સુરત એરપોર્ટ પરથી અવરજવર કરી હતી. દરમિયાન ઓક્ટોબર 2024માં સૌથી વધુ 1.36 લાખ મુસાફરો નોંધાયા હતા. સુરતના એરપોર્ટ પર નવી વિવિધ ફ્લાઇટ શરૂ કરાઈ હતી. છેલ્લા 10 મહિનામાં 911 ઇન્ટરનેશનલ અને 13,094 ડોમેસ્ટિક ફ્લાઇટની મૂવમેન્ટ પણ નોંધાઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શું ચપ્પલ પહેરીને બાઇક ચલાવવાથી આવી શકે છે મેમો?
ઓફિસ ઓફ નીતિન ગડકરીના ઓફિશિયલ ટ્વિટર એટલે કે એક્સ એકાઉન્ટ પર એવી પોસ્ટ છે, જેમાં એ વાતની સ્પષ્ટ જાણકારી આપવામાં આવી છે કે ચપ્પલ પહેરવાથી ચલણ કપાશે કે નહીં. આ પોસ્ટ પ્રમાણે જોઈએ તો હાલમાં મોટર વ્હીકલ એક્ટમાં આ માટે કોઈ જોગવાઈ નથી. એટલું જ નહીં, જો કોઈ લુંગી, ગંજી કે હાફ શર્ટમાં સવાર થાય તો પણ પોલીસ તમારું ચલણ ઇસ્યુ કરી શકતી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુષ્પા 2નું એડવાન્સ બુકિંગ આ દિવસથી શરૂ થઈ ગયું છે. અલ્લુ અર્જુનની બહુ પ્રતીક્ષિત ફિલ્મ પુષ્પા 2 the રૂલનું અંતિમ શૂટિંગ પણ પૂર્ણ થઈ ગયું છે. તેની સેન્સર પ્રક્રિયા 27 નવેમ્બરથી શરૂ થઈ ગઈ હતી. ફિલ્મનો રન ટાઈમ અંદાજિત 3 કલાક અને 15 મિનિટનો છે. મીડિયાના રિપોર્ટ અનુસાર પુષ્પા 2નું એડવાન્સ બુકિંગ 29 નવેમ્બરથી શરૂ થઈ જશે. ફિલ્મનો સેન્સર કટ પહેલાંથી જ લોક કરી દેવામાં આવ્યો છે. ઉપરાંત ગઈકાલે 27 નવેમ્બર અને ફિલ્મ તેલુગુ સેન્સર સર્ટિફિકેટ માટે બતાવવામાં આવનારું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અદાણી સમૂહે આરોપોને નકારી કાઢ્યા છે. ગૌતમ અને સાગર અદાણી સામેના આરોપોને અદાણી ગ્રુપે નકારી કાઢ્યા છે. Adani Green Energy Limited stock exchange ફાઇલિંગમાં જણાવ્યું હતું કે ત્રણેય પર એફસીપીએ ઉલ્લંઘનનો આરોપ મૂકતા અહેવાલો ખોટા છે. તેમના પર એવા ગુનાઓનો આરોપ મૂકવામાં આવ્યો છે જે નાણાકીય દંડ અને કેદની સજાને પાત્ર છે. ગૌતમ અદાણી, સાગર અદાણી અને વિનીત જૈન પર યુએસ ડીઓજે આરોપ અથવા તો યુએસ એસઈસી સિવિલ ફરિયાદમાં નિર્ધારિત એફસીપીએના ઉલ્લંઘનનો આરોપ નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહારાષ્ટ્રમાં ભાજપે નવો પ્લાન બનાવ્યો છે. મહારાષ્ટ્રમાં ભાજપ સરકારની રચનામાં મોડું કરી રહ્યા છે, જેને લઈને વિવિધ ચર્ચાઓ પણ થઈ રહી છે. એક અહેવાલ અનુસાર ભાજપે લાંબા ગાળાનો ગેમ પ્લાન બનાવ્યો છે. ભાજપના મંત્રીમંડળની રચના, ખાતા ફાળવણી, પ્રભારી મંત્રીઓ બધા નક્કી કર્યા પછી સરકાર રચવા માગે છે. ભાજપ મોડું કરી રહી છે. એકનાથ શિંદે પર માનસિક દબાણ પણ લાવી રહી છે. અજીત અને અન્ય પક્ષો અને અપક્ષના ટેકાથી ભાજપ સરકાર રચી શકે છે, છતાં હાલમાં તેમનો વિલંબ પણ થઈ રહ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.